ગાંધીનગરના જીએનએલયુ ખાતે રેશન સંચાલકોની પાંચ દિવસીય તાલીમ પૂર્ણ થતાં તેઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના સંયુક્ત ઉપક્રમે ગાંધીનગરના જીએનએલયુ ખાતે રેશન સંચાલકોની જનપોષણ કેન્દ્રની પાંચ દિવસીય તાલીમ સંપન્ન થતાં પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. ભારત સરકારના અન્ન અને જાહેરાત વિતરણ કૌશલ્ય વિભાગ અને ગુજરાત સરકારના અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના સંયુક્ત ઉપક્રમે ગાંધીનગરના જીએનએલયુ ખાતે રેશન સંચાલકોની જનપોષણ કેન્દ્રની પાંચ દિવસીય તાલીમ સંપન્ન થઈ હતી. ઉચ્ચ અધિકારીઓના હસ્તે આ લોકોને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
અમદાવાદ સિટી અને અમદાવાદ ગ્રામ્યના થઈને કુલ ત્રીસ દુકાનદારો થકી આ જે ટ્રેનિંગ કાર્યક્રમ આજે કરવામાં આવ્યો હતો. જનપોષણ કેન્દ્ર ભારત સરકારના ઉપક્રમથી અમદાવાદ સિટીમાં ઓલરેડી પંદર દુકાનો એવી છે જેને પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત ચાલુ કરવામાં આવેલી છે અને આ બીજા જે દુકાનદાર મિત્રો છે તેઓ આ પ્રોજેક્ટમાં જોડાવા ઈચ્છુક છે અને તે આ જનપોષણ કેન્દ્રનો જે કોન્સેપ્ટ છે, જેમાં સરકાર દ્વારા પીડીએસ અંતર્ગત જે રાશન આપવામાં આવે છે લાભાર્થીઓને, એની સાથે સાથે દુકાનદાર અન્ય બીજા પણ જે પોષણયુક્ત પ્રોડક્ટ્સ છે એને એમની દુકાન પરથી વિતરણ કરે અને એ કઈ રીતે કરી શકે, એમાંથી દુકાનદારને પણ આવક કઈ રીતે થઈ શકે એના માટેની એમને તાલીમ આપવામાં આવેલી હતી. બિઝનેસ કઈ રીતે કરવો, બીજા કયા કયા પ્રોડક્ટ્સ એડ કરી શકે, ગ્રાહકો સાથે કઈ રીતે એમનું ઇન્ટરેક્શન હોવું જોઈએ, તમામની એમને તાલીમ અહીંયા આપવામાં આવી છે અને આશા રાખીએ છીએ કે આ તાલીમના માંથી એ લોકો જે પણ શીખ્યા છે એના થકી વધારે ને વધારે ગુજરાતમાં અને આખા ભારતમાં જનપોષણ કેન્દ્રો શરૂ.
આ પ્રસંગે ગાંધીનગરના સંયુક્ત નિયામક ભાવિન સાગર, મદદનીશ નિયામક રાજેશ પ્રજાપતિ, અમદાવાદ શહેરના નાયબ અને અન્ન નિયંત્રક મૃણાલ દેવી ગોહિલ તેમજ જિલ્લાના પુરવઠા અધિકારી શ્રી દંતા કથિરિયા સહિત અન્ય ઉચ્ચ અધિકારીશ્રીઓ તાલીમાર્થીઓને આ અંગેના સર્ટિફિકેટ સુપરત કર્યા હતા.
નહીં શકો. એક પ્રકારની એક રજૂઆત આવી આવી હતી. બીજી પ્રકારની એક વિનંતી એવી આવી હતી કે જે આપના દ્વારા એ પ્રકારે કહેવામાં આવે છે કે દસ લાખની લોન છે, એમાંથી સમથિંગ ત્રણથી ચાર લાખનું ફર્નિચર દુકાનદારોને આપના દ્વારા કરી આપવામાં આવશે. મતલબ કે જે પૈસા છે દુકાનદારોના, ફર્નિચર આપના તરફથી છે. એટલે મારી એટલી વિનંતી છે કે જે ફર્નિચરનો જે પાર્ટ છે એ આપના તરફથી ફ્રી થઈ જાય અમારા દુકાનદારોને, તો દરેક દુકાનદાર મિત્રો આ બધા વિકાસના કાર્યમાં જોડાવા માટે હરહંમેશ તૈયાર જ છે. તો જે ફર્નિચરનો પાર્ટ છે, તો અમારા દુકાનદારોનું રિનોવેશન તો આપના તરફથી થઈ જાય. આટલી મોટી ઓશિયાનિક કંપની છે, તો દુકાનદારને શું કે પાછળથી તો આપણો ધંધો જોડાયેલો જ છે, આપણો જથ્થો વેચવાનો છે. અને બીજી શરત આપની જે હતી કે દસ વર્ષ સુધી જોડાયેલો જ રહે, એ પ્રકારની શરત બરાબર છે આપના લેવલે જે કંઈ કરતા હોય, બટ અને સાથે એક બીજી શરત એવી કે આપનો ઓશિયાનિક સિવાય એ વ્યક્તિ જથ્થો નહીં લઈ શકે, તો એ બાબતે બી અમને દુકાનદાર રજૂઆત કરી હતી, તો એ બાબતે બી થોડા ફ્લેક્સિબલ થવા માટે વિનંતી છે. બીજું, હવે આજનો પ્રોગ્રામ હવે આપણને સુખ શાંતિ પતી ગયો છે, બધાએ સારી રીતે એન્જોય કર્યો છે, સારી રીતે ટ્રેનિંગ લીધેલી છે. તો આવનાર દિવસોમાં બી જેમ અત્યારે અમદાવાદ સિટીમાં આપણે જે ફિફ્ટીન સક્સેસફુલ એન્ટરપ્રિન્યોર જે છે, જે જનપોષણ કેન્દ્ર ચલાવી રહ્યા છે, એમની જેમ આપ સૌ બી આગળ આ રીતે વિકાસ કરો. જનપોષણ કેન્દ્રના માધ્યમથી સરકાર સરકાર તરફથી બી જે જે સપોર્ટ મળી રહ્યો છે એનો સારામાં સારી રીતે લાભ લો અને આપની જે આવક છે આજીવિકામાં વધારો થાય, આવકમાં વધારો થાય અને ડે ટુ ડે આ રીતે પ્રગતિ કરતા રહો. હું તો કહું, જેમ આપણે જે કનુ કાકા છે એમના ચાલીસ હજારનો વકરો છે, તો આપણે એવો રાખો કે આપણો પચાસ હજાર થવો જોઈએ, એમના કરતાં ડબલ થવો જોઈએ. હા, શા માટે આપણે એમના કરતાં વધુ રોકાણ કરી અને વધુ નફો ના મેળવી શકીએ? આ પ્રકારે કોઈ બી એક વ્યક્તિનો જીવનમાં છે ને મોડલ તરીકે રાખવા જોઈએ કે આપણે એના કરતાં બી આગળ વધવું છે અને તો જ આપણે એ આગળ વધી શકીશું.